ઉપલેટામાં કોઝવે પર મસમોટા ગાબડા પડ્યા. મોજ નદી પાસે કોઝવે પર ગાબડા પડતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગઢાળા ગામ પાસે કોઝવે પર ગાબડા પડતા આસપાસના સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો દસ કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બન્યા છે. સમસ્યા ઘટવાની જગ્યાએ વધતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ઉપલેટા તાલુકાના મોજ નદી પાસે આવેલો જે કોઝવે હતો તે મસમોટા તેમાં ગાબડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આખે આખો જે કોઝવે છે તે પાણીથી ધોવાઈ ગયો છે.
આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં મેટલ નાખી જાય છે. ત્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. ગાબડા પડેલ હોવાને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ આ ગામમાં જે ગાબડા પડેલ છે તેને કારણે એસટી પણ આવી શકતી નથી. આ અમારો તૂટી ગયેલ છે. પાંચ ગામના ખેડૂતોને આ ડેમનો લાભ મળે છે, છતાં પણ આજે સાત વર્ષથી આ તૂટી ગયેલ છે તે રિપેર કરતા નથી.